ગુજરાતમાં ચોમાસું જામ્યું હોય તેવો વરસાદ થશે. બંગાળની ખાડીની મજબૂત સિસ્ટમની અસર થવાની આગાહી. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમની શું અસર થશે અને શું ખરેખર વાવાઝોડાની શક્યતા છે? ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. બંગાળની ખાડી પર બનેલી સિસ્ટમની અસરથી રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નવરાત્રીના અંતિમ દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. બંગાળની ખાડીની વિશાળ સિસ્ટમની અસરથી રાજ્યમાં વરસાદી માહોલ જામવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારે કરવામાં આવેલી આગાહી પ્રમાણે રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં આજના દિવસમાં પણ 25થી વધુ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય અને પૂર્વ તથા દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થાય છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે, જેમાં પવનની ગતિ વધુ રહેવાની સાથે દરિયામાં તોફાની મોજા ઉછળવાની શક્યતાઓ જોવાઈ રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે શુક્રવારે માહિતી આપતા જણાવ્યું હતું કે 7 દિવસ ગુજરાત રીજન એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના ભાગ અને સૌરાષ્ટ્ર અને કચ્છ બંને જગ્યાઓ પર વરસાદની સંભાવનાઓ છે, જેમાં ગુજરાત રીજનમાં 27, 28, 29 અને 30 સપ્ટેમ્બર દરમિયાન છૂટાછવાયો યલો એલર્ટ સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશરની અસરથી વરસાદનું જોર વધવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં આજના દિવસે પણ ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે 26 જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે આગાહી આપવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈને દક્ષિણ ગુજરાતના વલસાડ સુધીના ભાગોનો સમાવેશ થાય છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરને બાદ કરતા તમામ જિલ્લામાં યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. શનિવારથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 28મીએ રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ તથા સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
આમ આ પછી 2 દિવસ એટલે કે 29 અને 30 સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં વરસાદનું જોર રહેવાની સંભાવનાઓ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે હાલ રાજ્યમાંથી ચોમાસું સંપૂર્ણ રીતે ગયું નથી અને તેની અસર આગામી સમયમાં પણ જોવા મળશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડી પર જે સિસ્ટમ બની છે તે ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. આ સિસ્ટમ પશ્ચિમ તરફ ગતિ કરશે, જેના કારણે ભારે વરસાદની સંભાવનાઓ છે. રાજ્યના દક્ષિણ ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવા માટેની ચેતવણી આપી છે, જેમાં 27 થી 30 સપ્ટેમ્બરનો સમાવેશ થાય છે, જેમાં પવનની ગતિ 40 થી 50 કિલોમીટર પ્રતિ કલાકની અને ઝાટકાનો પવન 60 કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ જઈ શકે છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય ટાણે બંગાળની ખાડીમાં મજબૂત બનેલી સિસ્ટમને કારણે વાવાઝોડું આવવાની સોશિયલ મીડિયામાં ચર્ચા જાગી છે. શું આ શક્યતા સાચી છે? સામાન્ય રીતે વાવાઝોડા બનવાના 4 તબક્કા છે. પહેલા લો પ્રેશર એરિયા રચાય છે, આ પછી વેલમાર્ક લો પ્રેશર એરિયા, ત્યારબાદ તે ડિપ્રેશનમાં અને પછી તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાય છે. આટલા તબક્કા બાદ પાંચમા તબક્કામાં સાયક્લોનિક સ્ટ્રોમ એટલે કે વાવાઝોડું બને છે. ગુજરાતની વાત કરીએ તો અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમથી સીધી અસર થાય છે, એટલે કે બંગાળની ખાડીમાં બનેલા વાવાઝોડાની કોઈ સીધી અસર ગુજરાતમાં થતી નથી. તેથી કોઈ પણ ખેડૂત મિત્રોએ ડરવાની બિલકુલ જરૂર નથી. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ આગામી 24 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જે 27 સપ્ટેમ્બરની સવારે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશાને પાર કરશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.